જય શ્રી રામ. આપ જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. મિત્રો, આજે અમે તમને જણાવીશું રામાયણનું એવું પાત્ર જેના લીધે આખું રામાયણ સર્જાયું હતું. રામાયણનું આ મહત્વપૂર્ણ પાત્ર જેનું નામ છે મંથરા, જે એક કુબડી એટલે કે કુરૂપ સ્ત્રી હતી અને તે કૈકેયીની દાસી હતી, જે રામાયણનો મુખ્ય પ્રવાહ હતો, જેના કારણે જ રામાયણનું સર્જન થયું હતું. આ મંથરા રાજા દશરથની સૌથી પ્રિય અને સુંદર રાણી કૈકેયીની દાસી હતી, જેને લગ્ન પછી કૈકેયીને તેને દહેજમાં આપી હતી. એવું કહેવામાં આવે છે કે કૈકેયીને બાળપણથી જ મંથરાએ ઉછેરી હતી, તેની સાર સંભાળ રાખી હતી, આથી તે તેમને પુત્રી માને છે અને તે રાણી કૈકેયીને પણ ખૂબ પ્રિય દાસી હતી. વાલ્મીકી રામાયણમાં એવો પણ ઉલ્લેખ છે કે મંથરા એક ગાંધર્વ કન્યા એટલે કે અપસરા હતી. ઇન્દ્રએ રામજીને વનવાસ થવા માટે મંથરાને નિમિત્ત બનાવીને મોકલી હતી. જ્યારે રાજા દશરથે રામને રાજા બનાવવા રાજ્યાભિષેકની ઘોષણા કરી ત્યારે મંથરાએ કૈકેયીને ભડકાવી કે જો રામ રાજા બનશે તો રામ અયોધ્યાના સિંહાસનનો અધિકારી બનશે અને તારો પુત્ર ભરત રાજ પરંપરાથી વંચિત રહી જશે અને રાજમાતા કૈકેયી નહીં પણ કૌશલ્યા કહેવાશે અને કૌશલ્યાની દાસી મારા કરતાં વધારે શ્રેષ્ઠ રહેશે અને મારો કોઈ આદર નહીં કરે. આવી વાતો કરી કૈકેયીને કાનમાં ઝેર નાખવા માંડી અને કૈકેયીને આ વાત ગળે ઉતરી ગઈ અને તેને પોતાના પુત્ર ભરતનું ભાવિ અંધકારમય લાગવા માંડ્યું અને તેમણે મંથરા પાસે સલાહ માંગી કે આનો શું ઉપાય કરવો. ત્યારે મંથરાએ કૈકેયીને રાજા દશરથે આપેલા બે વરદાન યાદ અપાવ્યા અને એ બે વરદાન જે દશરથને આપવાના બાકી હતા તે માગી લેવા કહ્યું અને આ બે વરદાનમાં રામને દેશવટો અને ભરતને રાજગાદી માગી લેવાની સલાહ આપી અને કૈકેયીને આ વાત ઉચિત લાગી. તેમણે દશરથ પાસે આ બે વરદાન માગી લીધા અને રઘુકુળની પરંપરા ન તૂટે એ માટે દશરથે રામને વનવાસ અને ભરતને સિંહાસન આપવું પડ્યું. ગોસ્વામી તુલસીદાસજી રચિત રામચરિત માનસના અયોધ્યાકાંડમાં આવો ઉલ્લેખ છે કે જ્યારે રામને રાજ્યાભિષેક કરવા અવધમાં તૈયારી શરૂ થઈ ગઈ ત્યારે દેવતાઓ ગભરાઈ ગયા, કારણ કે રામનો જન્મ પૃથ્વી પર રાવણ અને રાક્ષસોની હત્યા કરવાના ઉદ્દેશ્યથી રામ અવતાર થયો હતો. પરંતુ જ્યારે રામની રાજ્યાભિષેકની તૈયારી શરૂ થઈ ત્યારે દેવતાઓએ દેવી સરસ્વતી દ્વારા મંથરાની જીભે વસી અને કૈકેયીને રામના વનવાસ માટે ઉશ્કેર્યા અને રામનો રાજ્યાભિષેક થવાને બદલે વનવાસ થયો, જે પૃથ્વી પર દાનવો અને રાક્ષસોનો સંહાર કરવા જ રામે પૃથ્વી પર જન્મ ધારણ કર્યો અને તેનો અપયશ મંથરાએ તેમના શિરે લીધો.
તો આવી ક્યારે પણ ન સાંભળી હોય તેવી આ માહિતી તમને જરૂર ગમી હશે. આવી જ અવનવી માહિતી ગુજ્જુ પરિવારમાં જણાવેલી છે, તેમજ વધારે માહિતી જણાવતા રહીશું. તો આવી જ ધાર્મિક વાતોની વધુ જાણકારી મેળવવા મારી આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુના બેલ આઇકન પર જરૂરથી ક્લિક કરજો, જેથી કરીને દરેક આવનાર વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું નવી માહિતી નવા વીડિયો સાથે. જય માતાજી.